પાંડેસરામાં સિટી બસમાં ચડતી વેળા પગ લપસતા નીચે પટકાયેલા ધોરણ 12ના વિદ્યાર્થીના પગ પરથી બસનું વ્હીલ ફરી વળતા ગંભીર રીતે તે ઘવાઈ જવા પામ્યો હતો. તે દરમિયાન વિદ્યાર્થીનું મોત નીપજવા પામ્યું છે, તો ઉશ્કેરાયેલા લોકોએ સિટી બસમાં તોડફોડ પણ કરી હતી. પાંડેસરાના ઇન્દિરાનગરમાં રહેતા વિજયરાજ મોરિયા લુમ્સના કારખાનામાં પોતે કામ કરે છે. તેમનો 18 વર્ષીય પુત્ર વિશન ધોરણ 12માં અભ્યાસ કરતો હતો. રાત્રે વિશન ટ્યુશનેથી પરત ઘરે જવા નીકળ્યો હતો. પાંડેસરા તેરે નામ ચોકડી પાસે સિટી બસમાં ચડતો હતો ત્યારે તેનો પગ લપસતા તે બસમાંથી નીચે પટકાયો હતો. દરમિયાન ડ્રાઈવરે બસ હંકારી મૂકતા બસનું વ્હીલ વિશનના પગ પરથી ફરી વળ્યું હતું. અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા વિશનને નવી સિવિલ હોસ્પિટલ પર ખસેડ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજવા પામ્યું હતું. વિશનના પરિવારે જ્યાં સુધી ડ્રાઈવરની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. જોકે પોલીસે સિટી બસના ચાલક સામે ગુનો નોંધી પરિવારને સમજાવતા મૃતદેહ સ્વીકાર લીધો હતો. પાંડેસરા પોલીસે સિટી બસના ડ્રાઈવરની પર મોડી સાંજે ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે વિદ્યાર્થીને બસે કચડી મારતા આસપાસથી તમામ લોકો એકત્રિત થઈ ગયા હતા. 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સને બોલાવી વિદ્યાર્થીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્યારે ઘટનાને પગલે લોકોમાં ભારે રોષ પણ પ્રવર્તી ઉઠતા લોકોએ બસ ઉપર પથ્થરમારો કર્યો હતો. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.